આજે આપણે બનાવીશું ધાબા સ્ટાઇલ દમ આલુ. અહીં કડાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે અને વન બાય વન બધા બટાકાને આપણે ફ્રાય કરી લઈએ. બટાકાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી જ બટાકાને તળવાના છે, બહુ ડાર્ક બ્રાઉન કરવાના નથી. હવે બટેકા ફ્રાય થઈ ગયા છે. હવે આપણે જે ગ્રેવી છે એમાં બટેકાને એડ કરી લેવાનું છે અને તેલ છૂટું પડે ત્યાં સુધી એને સાતળી લેવાનું છે. અને પૂરી રેસીપી જોવા માટે મારી ચેનલ Vibhuti's Cooking Cornerમાં આખી રેસીપીનો વીડિયો મૂકેલો છે, તો ત્યાં જઈને જોજો. તો તૈયાર છે ધાબા સ્ટાઇલ દમ આલુ. આજે આપણે બનાવીશું ધાબા સ્ટાઇલ દમ આલુ. અહીં કડાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે અને વન બાય વન બધા બટાકાને આપણે ફ્રાય કરી લઈએ. બટાકાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી જ બટાકાને તળવાના છે, બહુ ડાર્ક બ્રાઉન કરવાના નથી. હવે બટેકા ફ્રાય થઈ ગયા છે. હવે આપણે જે ગ્રેવી છે એમાં બટેકાને એડ કરી લેવાનું છે અને તેલ છૂટું પડે ત્યાં સુધી એને સાતળી લેવાનું છે. અને પૂરી રેસીપી જોવા માટે મારી ચેનલ Vibhuti's Cooking Cornerમાં આખી રેસીપીનો વીડિયો મૂકેલો છે, તો ત્યાં જઈને જોજો. તો તૈયાર છે ધાબા સ્ટાઇલ દમ આલુ.